પણ વાંઢિયાર વાંઢને લઈને હાલી નીકળ્યા, પણ ડગલે ને સામુંડા પગલે સામુંડા, ડગલે સામુંડા પગલે સામુંડા, આમ કરતા કરતા ઝાલાવાડની ધીંગી ધરતીને વીંધી અને પંચાલની ધરતીની માથે વાંઢ આવી. હો સાહેબ, હિરિયા ખાંભલિયાનો દીકરો નામ જેનું હાથીઓ ખાંભલ્યો છે, પોતાની વાંઢને લઈને નીકળ્યો છે સાહેબ. પણ પંચાલની ધીંગી ધરતીની માથે તમે જોવો ને તો કાળ ભૈડો લઈ ગયેલો. ચોટીલાના ભૂખરા ડુંગરના પેટાળની માલપા આવી. હા હા હા, એ ચોટીલાના મારી વીસ ભુજાળી જ્યાં સામુંડા બે મુખ વાળી બેઠી છે અને ડુંગરની સામે આવીને વાંઢને છોડી. ઓ ભાઈ, વાંઢને હેઠી ઉતારી, ઉસાળા હેઠા ઉતર્યા. અને જેને એમ કહેવાય કે સંધ્યા ટાણું થઈ ગયું, માતાજીના ધૂપને દીવા માળા કરવાનો સમય થઈ ગયો. હાથીઓ ખાંભલ્યો મારી સામુંડના નામની જોઈતું કરે. હાથિયા ખાંભલે મારી સામુંડના ભૂખરા ડુંગરની સામે જોજ મારી સામુંડના નામની કરીને ડુંગર સામે આમ કરીને આમ ધૂપેલિયું ફેરવ્યું. હો સાહેબ, પણ કેવો દુકાળ પડેલો, કોઈ કોઈને હે નો કે સાહેબ. પુરુષે છોડી પ્રેમદાન, જનેતાએ છોડ્યા પોતાના બાળ, ગાયું મકોડા ભરખે આવો પડ્યો મયલ કાળ. અને સાહેબ, માલધારીને પોતાના જીવ કરતા પોતાની જીવાય વધારે વાલી હોય. માલધારી મરી જાય પણ માલઢોરનો નિભાવ કરે, ગમે ત્યાંથી ગમે લાવીને નાખે ખડપૂળો સાહેબ. પણ પંચાળની ધીંગી ધરતીની માથે બે દી રોકાણા પણ ન્યાય માલનો નભાવ ન થાય. એટલે કોઈ વાંઢિયાર નીકળ્યા, એને પૂછ્યું ભાઈ ક્યાં જાવ છો? કે ગીરની માલિબાજ આવી છે. અને સાહેબ દુકાળ પડે ને જ્યારે માઠું વરા હોય, મોડું વરા હોય, ત્યારે માલધારી માટે બે જ આશરા છે, કાં તો ગીર ને કાં તો ગુજરાત સાહેબ. આ બે સિવાય ક્યાંય નિભાવ ન થાય. દિવસ ઉગ્યો અને હાથિયા ખાંભલે મારી સામુંડના પોખરા ડુંગરની માથે આમ અંજવાળું થયું એટલે માતાજીનો દીવો ને જોત કરીને એટલું કીધું કે હે માં, મારી મારી નહીં પણ મારા બાપ હિરિયા ખાંભલેની જો કાંઈ કમાણી તારી પાસે પડી હોય ને સાહેબ, અજમલ રાજા જેમ દર પૂનમ દ્વારકા જતા ને એમ મારવાડની માલિપાથી હિરિયો ખાંભલ્યો દર પૂનમે ચોટીલા આવતો હતો સાહેબ. અને તેથી પોતાના બાપને યાદ કરીને હાથિયા ખાંભલ્યાની આંખની માલિપાથી ત્રણે કાહુડા પડ્યા સાહેબ. ત્રણે આહુડા પડ્યા ને એટલું કીધું કે એ મારી બે મુખવાળી ચામુંડા, મારી મારા માલઢોરને મારા પરિવારને બાળ બસાને લઈને અહીં સુધી તો આવ્યો છું, પણ મારી અહીંથી હવે મને કાંઈક દુકાળ ઉતરે એવો માર્ગ દેખાડે. મારી ચામુંડા મને કાંઈક માર્ગ દેખાડે. અરે બાપ, એ દિવસ ઉગે ન ઉગે વહેલું પરોઢિયું થયું ત્યાં ડોકમાંથી આમ માળા કાઢી અને એટલું કીધું કે મારી પગપાળા હાલવાનું છે, મૂંગા પહોર છે, કાંઈક ઢોર તો પૂંછડા ઝાલીને બેઠા કરો ત્યારે બેઠા થાય, જેને ખાવા કાંઈ અન્ન પાણી ખોરી જાર નથી, ખડ પાણી નથી સાહેબ. ડોકની માલપાથી માળા કાઢી અને મારી સામુંડના ડુંગર સામે નજર કરીને સાહેબ દોઢ જાર લેવાની તૈયારી કરીને વસન આવ્યું, પણ વધાવો લેવા જાય ને ત્યાં તો માળાના મોતીની માલપાથી મારી ઓળખિયાની ચામુંડા બોલી, ઓ બાપ, જા જા મારા હાથિયા જા, જા જા મારા હાથિયા, આજે એક માલધારીના નેહડાની સામુંડ બોલું, જા બાપ, જો મને સામુંડને પૂછવા બેઠો હોય ને તો હું સામુંડ તને જાંગેરી હુકમ કરું છું, રજા આપું છું, અહીંથી ગીરની સામે તારી વાંઢીને લઈને વિયો જા સાહેબ. અને સાહેબ ડોકની માલપા માળા પહેરી અને પછી જેટલા માલધારી હારે હતા ને, કોઈ નાના ભાઈ ભરવાડું હતા, મોટા ભાઈ હતા, રબારી હતા, એ બધાને તેથી એટલું કીધું કે બાપ મારી સામુંડનો હુકમ થઈ ગયો છે, હવે હાલો અહીંથી ગીરની માલિપા વાંઢીને લઈને વિયો જવું છે.
વાંઢિયાર ન્યાથી હાલી નીકળ્યા, એ મારી સામુંડ નો જપે છે ઈઝા. આવડિયા વાંઢા હાલતા હાલતા, આવડિયા વાંઢ હાલતા હાલતા આજનો જે ગરવો ગઢ ગિરનાર રહ્યો સાહેબ, એ જુનાગઢના પેટાળની માલિપા ગયો હો સાહેબ. પણ ત્યાં સંધ્યા દિવસ આથમવાની તૈયારી થઈ ગઈ છે અને વાંઢનો મોવડી હાથીઓ કાંભલ્યો છે, એને મેલ ખાયું માથે બાંધ્યું તું, છોડીને આમ કરીને આમ કરીને આમ ઊંચું કરીને જેમ વાંભ કરે ને એમ હાકલો કર્યો, બધાય માલધારી ઉભા ગયા. બોલો ભાઈ, તેથી હાથિયા ખાંભલ્યા એટલું કીધું કે બાપ આજની રાત અહીં રોકાઈ જાય ને કાલનો દી ઉગે ને જ્યાં માતાજી ચામુંડા લઈ જાય છે ને આપણા અંજળ હશે ને ત્યાં વ્યા જઈશું. બધાય માલધારી પોતપોતાના ઉછાળા હેઠે ઉતારી માલધારીની બાયુ, રબારીની બાયુ, ભરવાડની બાયુ ત્રણ ત્રણ પાણાના માળિંગા કરી અને જે કાંઈ રાતી બુરીઓ ઝારીનો લોટ હતો ને એના રોટલા મંડી ગયા ઘડવા હો. પણ અજાણી ધરતી, નહીં હગા નહીં વાલા, રાત તો રહી ગયા બાપ, રાત રહી ગયા. વહેલું ભડકલું થયું. જુનાગઢની માલિપા એ વખતે બારમી બાબરી તેરમી ટોપીનું રાજ હાલે, મોમેડિયન મુસલમાની રાજ સાહેબ. અને એના કામદાર પાંચક ઘોડે અસવારો વહેલા પરોડીએ નીકળેલા સીમાડાની માથે ઘોડાને ખેલવવા માટે. અને આવડિયા વાંઢને જોઈ ગયા, ઘોડાને વાળી અને જ્યાં વાંઢ પડી હતી ત્યાં આવીને ઘોડાના પેગડા સાંડીને હેઠે ઉતરી. હાથની માલિપા ભમરિયા ભાલા રહી ગયા છે, ગળાની માલિપા ગેંડાની ઢાલું, ખંભામાં બાર નંબરના જોટા રહી ગયા છે. અને તેથી જ્યાં ઉસાળા હતા ત્યાં આવીને એટલું કીધું કે આ કોના ઉસાળા છે? અને સાહેબ એ સમયની માલિપા જે હેંજા મર્યાદા હતી ને કે નેહડાની માલિપા જે વડો હોય ને એ જ બોલે, એ જ થાય. એટલે હાથીઓ ખાંભલ્યો ઊભા થઈને એટલું કીધું કે ભાઈ ઉસાળા અમારા છે, અમે પરદેશી માલધારી છે, અમારા દેહમાં દુકાળ પડ્યો છે એટલે દુકાળ ઉતરવા માટે આવ્યા છે.
કે તારું નામ? મારું નામ હાથીઓ છે, ખાંભલ્યો મારી અટક છે. ઓહો હો સાહેબ, પાંચ ઘોડે અસવારો હતા, એમાં બે ન્યા રોકાણા, ત્રણ ઘોડે અસવાર મારતા ઘોડે ક્યાં ગયા? જુનાગઢની માલપા થઈ. અને જેનો હુકમ હાલતો એને કીધું, મહારાજ અત્યારે આપણા જુનાગઢની માલપા રજવાડામાં એવો નિયમ હાલે છે, કોઈ પણ પરદેશી માલધારીને આપણા સીમાડાની માલપા રાત રહેવું હોય તો રાજના ચોપડે એનું નામ ઠામ લખાવવું પડે. પણ આજે એક પરદેશી માલધારી આવ્યો છે, પચી તરીક ઘરનું નેહડું છે, રબારી છે, ભરવાડ છે, આપણા ચોપડે નામ લખ્યા વગેરે આપણા સીમાડામાં રાત રોકાણા છે. ત્યારે પોતાના રજવાડાની માલપાથી હુકમ છૂટ્યો કે જાઓ, એ નેહડાની માલપા જે વડો હોય ને એને પાંચ મોડીએ બાંધીને જુનાગઢની માલપા લેતા હો, મારે એને જોવો છે. અને સાહેબ એ ત્રણ ઘોડેસવાર મારતા ઘોડે પાછા આવ્યા, સીમાડે જ્યાં વાંટ પડી હતી ત્યાં આવ્યા.
પાંચસો રૂપિયા વાતના દોર ઉપર બીજી વાર પ્રવીણભાઈ રાવળદેવને પેરમણી કરવા વધાવો એમને તાળીથી જોરદાર ધન્યવાદ.
આવી અને જ્યાં ઓલા ઉસાળા હતા, એકાબીજી ઉસાળા ભરવાની તૈયારી કરતા ત્યાં ઓલે આવીને આમ કરીને આમ બંદૂકો ટાંકી દીધી. હો સાહેબ, સામે ઉસાળા ફરતા પાંચ ઘોડેસવાર ભરી બંદૂક આમ બંદૂકો ટાંકી દીધી. કાંઈ એકય અહીંથી જો એક ડગલું હેલ્યા તો આ તમારી હગી નહીં થાય. અને સાહેબ એ સમયે માલધારીની જે મોળી હાલત હશે ને સાહેબ, આ અત્યારે ઠાકરની કૃપા છે ને કાંઈક ગઈઢિયાનું પુણાય છે સાહેબ, આ ફરવા ફોર વ્હીલ ગાડીઓ છે, હે એ સમયે આ કાંઈ નતું બાપ. બાયુ રોવે, છોકરા રોવે, આવડાયા ને હમા આવડા જેટલા માલધારી હતા એના બૈરા છોકરા રોવા માંડ્યા, પણ ક્યાં ગયા? સામે હાથીઓ ખાંભલ્યો ઊભો છે ને, લાકડીયું પડે માલધારી પગમાં પડીને એટલું કીધું, બાપજી તમારી અને તમારી સામુંડની જ્યાં જ્યાં રજાને ડગલે ને પગલે એને યાદ કરીને તમે કયો નહીં અમે હાલ્યા છે. આ કાળા મોના ધણી આવ્યા છે, હમણાં ઢહીડીને બધાને લઈ જાય છે જુનાગઢની માલિપાને કાળા ગ્રહની કેદમાં પૂરી દે છે. તમારી સામુંડને યાદ કરો બાપ.
પણ સાહેબ હાથિયા ખાંભલે આગળ હાલીને એટલું કીધું કે ભાઈ જે કાંઈ કહેવું હોય મને કહેજો, પણ આ નેહડાની માલિપા ઉસાળાની માલિપા કોઈને લાંબી આંગળી ન કરતા. પાંચ ઘોડે અસવાર હતા, એમાંથી બે હેઠા ઉતરી અને પાંચ મોડીએ બાંધી અને હાથિયા ખાંભલાને એટલું કીધું કે તને પાવર કોનો છે એટલો બધો? અમારા રાજની માલિપા એટલો હુકમ હાલે, કોઈ પણ પરદેશી માલધારીને રાત રહેવું હોય અમારા સીમાડાની માલિપા તો પેલા રાજની માલિપા રજા લેવી પડે ને ચોપડામાં નામ ઠામ લખાવવું પડે. અહીં કોની રજા લઈને આટલા બધા માલધારી અહીં પડ્યા છો? ત્યારે સાહેબ જેને જેનો પાવર હતો ને હાથિયા ખાંભલે એટલું કીધું કોઈની રજા ન હોય, રજા તો મારી સામુંડ સિવાય કોઈની ન હોય. બાપ એ મારી સામુંડ સિવાય મારે કોઈની રજા ન હોય. એ બાપ, જ્યારે અમે ઉસાળા ઉતારવી ત્યારે મારી સામુંડની રજા લઉં છું, અને જ્યારે અહીંથી ઉસાળા ભરવી ત્યારે રજા લઉં છું. મારી સામુંડ દેવ સિવાય મારે કોઈની રજા ન લેવાની હોય. પણ ત્યાં તો પાંચ મોડીએ બાંધીને એટલું કીધું તો હાલ હવે જુનાગઢની માલિપા તને જોવો છે ને તારી સામુંડને જોવી છે. આવડા હાથિયા ખાંભલાને લાવ્યા જુનાની માલિપા. આવડા હાથિયા ખાંભલાને પાંચ મોડીએ બાંધી અને સીમાડાની માથેથી જ્યાં લઈને હાલતા થયા ને સાહેબ, નાના ભાઈ ભરવાડ હતા, મોટા ભાઈ હતા, રબારી હતા, બધાએ માતાજી સામુંડની સામે એક સરદા રાખી અને અન્નજળનો ત્યાગ કરી દીધો. જોજે માડી, જુનાગઢની માલિપા અત્યારે મુસલમાની રાજ હાલે છે અને જ્યાં સુધી અમારો હાથીઓ ખાંભલ્યો અહીં પાસો ન આવે ને ઉસાળા સુધી, ત્યાં સુધી અનય ન ખપે ને જળય ન ખપે. પણ સાહેબ જુનાગઢની માલિપા લઈ ગયા, જેને હુંપડા જેવી દાઢી અને ગાદીની માથે આમ બેઠેલા હો. જઈ જેને કેબંધ કેડિયું, માથે આંટિયાળી પાઘડી, મેલા ઘેલા વસ્ત્ર સાહેબ, જઈ અને ઉભા રહ્યા.
એટલે હોળ પગથિયાના હોનાના સિંહાસન માથેથી ઊભા થઈને મુસલમાની રાજાએ એટલું કીધું કે એક માલધારી, મને સલામ ભર, હે કે મને સલામ કર. પણ સાહેબ એકલો હતો ને, એને એક જ ડર હતો કે સાઉન્ડ સિવાય કોઈથી બીતો નતો. સાહેબ મને સલામ કર. પણ સાહેબ પાંચ મોડીએ બાંધેલો છતાંય એને એટલું કીધું તું જે હોય તે સલામ કરું તો મારી સામુંડને કરું, સિવાય બીજાને ન કરું હો બાપ. એ સલામ ભરું તો મારી સામુંડ દેવને ભરું. અરે બાપ, હું જીવું ને ત્યાં સુધી છેલ્લા સુવાસે મારી સામુંડ સિવાય કોઈને નમ્યો નથી ને કોઈને નમીશ નહીં. બાકી તમે મને અહીં લાવ્યા છો એનું કારણ શું છે? પણ ત્યાં તો સાહેબ હોળ પગથિયાના હોનાના સિંહાસન ઉપરથી હુકમ છૂટી ગયો. સામુંડ કોણ? કારણ કે મુસલમાની રાજા હતો સાહેબ, કોઈ દેવદેરાને માને નહીં કે સામુંડ મારી એકોતેર પેઢીના વડવાની કમાણી છે અને ઠેઠ મારવાડની માલિપાથી એની રજા લેતો લેતો અહીં સુધી આવ્યો છું. અને તેથી મુસલમાની રાજાએ એટલું કીધું કે તને દુઃખ પડે તો તારી સામુંડા આવે. તેથી હાથિયા ખાંભલે એટલું કીધું મહારાજ એ તો ખરે ખબર્યું પડે સામુંડ આવે કે ન આવે. કેવડો વિશ્વાસ હશે સાહેબ, મુસલમાની રજવાડાની માલિપા એકલો માણા. અને તેથી મુસલમાની રાજાના મોઢામાંથી હુકમ છૂટી ગયો કે જાવ અને ફાંસીના માસડે ચડાવી દો. આજ મારે એની સામુંડને જોવી છે, એની સામુંડ કેવડી છે ને ક્યારે કેમ આવે છે એ મારે જોવું છે. જાવ જાવ અને ફાંસીના માસડે ચડાવી દ્યો. અને સાહેબ પાંચ મોડીએ બાંધ્યો તો એમનામ સિપાહીઓએ ઢહડીને ઉપાડ્યો. પણ ડગલે સામુંડા પગલે સામુંડા, ડગલે સામુંડા પગલે સામુંડા. અને ફાંસીના માસડે સાહેબ આમ લટકાડવાની તૈયારી, ગાળીઓ આમ ડોકમાં નાખ્યો ને ફાંસીનો માસડે. ત્યારે એટલું કીધું કે એ કાળા મોની ધણિયાણી, તારે મને આ દી દેખાડવા તા ને તો તારે ગીર સુધી તારે મને લાવવો નતો. કાં તો મારા બાપ હિરિયા ખાંભલિયાની કમાણી ખૂટી ગઈ અને કાં તો સામુંડા આજ તો પગે પાંગળી બની ગઈ હોય બાપ. એ કાં તો મારી સામુંડા તને ગઢપણ આવ્યું, કાં તો તારા પગમાં હાલવાની હલ નો રહી. અરે બાપ, મનોમન પોતાના આત્માની માલપા વિચાર કરે છે, કાં તો આજ ચામુંડાને ગડપણ આવી ગયો ને કાં તો પગે પાંગળી થઈ ગઈ હોય, અને કાં તો આ મુસલમાની રાજા જે સુબો રહ્યો ને એનાથી મારી ચામુંડા બી ગઈ હોય, નહીંતર એના મોઢામાંથી અવાજ ન થવા દે સાહેબ. આટલું જ્યાં બોલ્યા ને સાહેબ, ફાંસીના માસડે કાંગરાની માથે હમળીનું રૂપ લઈને આવ્યો સાહેબ, હમળીનું રૂપ લઈને. અને હમળીના મોઢાની માલપાથી અવાજ નીકળ્યો કે એ હાથિયા, હાથિયા, તો મને ચામુંડને એમ કહેશ કે બુઢી બની ગઈ, મારા પગમાં હાલવાની હેલ ન રહી. હવે કહી દે મુસલમાની રાજાને હુકમ કરી દે ને ફાંસીના માસડો કહેવા વાળા ખેહે અહીંથી ઉડી અને એક સાસ મારી જો ફાંસીનો માસડો ન તોડી નાખું તો હિજિયા ખાંભલિયાની ચામુંડા.
એ વળગુને વળવા કે કોઈ આડા ઓડા ઉતરે, એ સોરુને સંતાપે કોઈ માર્ગ રોકી રાખતા, એમાં તું પળમાં પોગી જા, એ ચામુંડ તારે એવું થાય, એ સમરથ તું સરકાર અમારું, તું છો માને બા. અરે હાર ચામુંડા, હાર ચામુંડા, હાર ચામુંડા, હાર ચામુંડા, હાર ચામુંડા, હાર ચામુંડા.
એ હા મારી ઓળખ્યાની ચામુંડા, ઓળખ્યાની ચામુંડા. અરે બાપ, જ્યારે સાહેબ આવા ભગતને ભુવાને આવ્યું આવું કષ્ટ પડે, આવો માઠો સમય આવે અને આવી દુઃખની વાદળી ઘેરાઈ જાય, અને એવા સમયે જો ચામુંડા ન આવે તો તો વડવાનું ધર્મ ન હોય મારી ચામુંડા.
આવી આવી બાપ.